નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. વડાલી શહેરના ચામુંડા માતાજી મંદિરે શ્રી વડાલી પંચાલ સમાજ દ્વારા નવચંડી યજ્ઞ યોજાયો. સંવત 2080 વૈશાખ સુદ 7ને મંગળવારને ગંગા સાતમના શુભ દિવસે પંચાલ સમાજના કલ્યાણ અર્થે પ્રથમ વખત નવચંડી યજ્ઞ યોજાયો.
મારું નામ પંચાલ જાગૃતિ છે. હું વડાલી ગામની વતની છું. આજે અમારા વડાલી ગામમાં આટલો સરસ ચામુંડા માતાનો યજ્ઞ થઈ રહ્યો છે. બધા સમાજવાળા ભેગા મળીને અહીંયા આટલો મોટો ઉત્સવ કરી રહ્યા છે. બહુ જ બધા એન્જોય કરી રહ્યા છે. તમે અહીંયા બધી શું કહેવાય જોઈ રહ્યા છો. બહુ મજા આવી છોકરાઓને. આખા દિવસનો પ્રોગ્રામ છે. અમારા વડાલી ગામમાં 70 ઘર છે અને ઘર દીઠ બધાને બધાને એક એક કપલમાં બેસવાનો મોકો મળી રહ્યો છે.
આ યજ્ઞ કરવા પાછળનો કોઈ ખાસ હેતુ?
બધા આખા ગામની સુખ શાંતિ માટે, બધા શાંતિથી રહે, બધા પરિવાર બધા ભેગા મળીને આ બધું આયોજન કર્યું છે, એટલે બધા શાંતિથી રહે, ગામમાં કંઈ સંકટ ના આવે, બસ એટલી જ.
આટલી ગરમીમાં તમે પૂજા અર્ચના કરી રહ્યા છો તો તમને કેવું ફિલિંગ થાય છે?
બહુ મજા આવી છે આ વખતે તો. મતલબ આ ફર્સ્ટ ટાઈમ છે જે આ રીતનો પ્રોગ્રામ થયેલો છે અને દર વખતે આ રીતે થાય, બસ એટલી જ પ્રાર્થના છે. બહુ મજા આવી.
તમારા સમાજને કોઈ સંદેશો આપશો?
હું તો એમ કહું છું કે દરેક ગામમાં આ રીતનો વર્ષમાં એકવાર તો આ રીતનો પ્રોગ્રામ થવો જ જોઈએ એમ.
સવારના 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી પંચાલ સમાજના 80 જેટલા ભાઈઓ બહેનો નવચંડી યજ્ઞમાં પૂજા અને હવન માટે બેઠા હતા. ત્યારે પંચાલ સમાજના કુળદેવી શ્રી ચામુંડા માતાજીના આશીર્વાદથી 500 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત વડાલી ખાતે નવચંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં વડાલી શહેરના વતની અને ધંધા રોજગાર અને કામ અર્થે અને નોકરી અર્થે મુંબઈ, અમદાવાદ, સુરત, વાપી વગેરે શહેરોમાંથી પંચાલ સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.
શ્રી અમારી કુળદેવી શ્રી ચામુંડા માતાની અસીમ કૃપાથી અમારા ગામ વડાલીમાં શ્રી વડાલી પંચાલ સમાજ તરફથી નવચંડી યજ્ઞનું સારું આયોજન થયું છે અને પ્રથમવાર આયોજન થયું છે, એટલે બધા જ અમે બધા ખુશ છીએ. અને ભવિષ્યમાં અને કુળદેવી ચામુંડામાં અમારા સૌની રક્ષા કરે, સૌની ધનમાં વૃદ્ધિ કરે, સૌને સુખ શાંતિ આપે અને તન મન ધનથી સુખી રાખે એવી સૌને પ્રાર્થના કરીએ છીએ. અને ભવિષ્યમાં આવા કાર્યક્રમો અમે સારી રીતે કરી શકીએ એ માટે માતાજીને વંદન, માતાજીની પ્રાર્થના કરીએ છીએ.
ખાસ વાત એ છે કે આજની નવચંડી યજ્ઞ વખતે વડાલી તાલુકા અને શહેરમાં અને અન્ય જગ્યાએ પરણાવેલ બહેનોને સપરિવાર યજ્ઞમાં બોલાવ્યા હતા. અને ખાસ બાબત એ છે કે તમામ ઉંમરની પંચાલ સમાજની બહેનો અને દીકરીઓને ચામુંડા યંત્ર અને સ્ટીલની ટ્રે આપવામાં આવી હતી.
આયોજન અમે લોકોએ કર્યું છે, સુખ શાંતિથી પાર પડે અને લોકોનો અને ગામના લોકોનો સાથ સહકાર સારો મળ્યો છે અને પહેલી વાર આયોજન કર્યું પણ સફળ આયોજન થાય અને આવા નવા નવા કાર્યક્રમો અને બધાને પ્રોત્સાહન મળે એ બદલ આપ સર્વનો ઘણો ઘણો બધો આભાર.
આ નવચંડી યજ્ઞમાં કેટલા લોકો ભાગ લઈ રહ્યા છે?
આ નવયજ્ઞમાં 500થી 550 માણસો ટોટલ ગામના વ્યક્તિઓ ભાગ લઈ રહ્યા છે અને 70 જોડા લોકોએ ભાગ લીધો છે આની અંદર.
આજે મહાયજ્ઞ થઈ રહ્યો છે, યજ્ઞનો ખર્ચો કોણ ઉઠાવે છે?
બધા પોતપોતાના આપેલો છે, સ્વેચ્છાએ આપેલો છે, પોતો કોઈ એકનો નથી, બધાનો છે.
ખરેખર શ્રી વડાલી પંચાલ સમાજ સમસ્ત ભવ્યાતિ ભવ્ય નવચંડી યજ્ઞનું આયોજન થયું તે ખરેખર પ્રશંસનીય છે. સમાજ એક થાય, સંગઠિત થાય, સમાજના લોકો એકબીજા સાથે પરિચયમાં આવે, ભાવાત્મક એકતા કેળવાય અને સૌ સમાજના ભાઈઓ બહેનો અને સમસ્ત પંચાલ સમાજ સુખી, સંપન્ન અને વૈભવશાળી રહે અને તને મને ધને સુખી રહે તેવી ચામુંડા માતાજીને પ્રાર્થના કરી સાંજના સમયે નવચંડી યજ્ઞમાં આખરી હોમ હવન કરાયું હતું. ઉપસ્થિત તમામ લોકો માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે સાંજે રાસ ગરબાના કાર્યક્રમ થકી નવચંડી યજ્ઞ સંપન્ન થયો હતો. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.